મહુવાની બજારમાં ગયા ને તે ભાઈ છે ને આવું બધું છે ને આપણે લાવ્યા છે. તો ભાઈ ત્રણ ફિરકા લીધા. ઢીંગુ બેન જો અત્યાર દીના પતંગ ઉડાડવા મીડા, આમ પતંગ ઉડાડે. કાં ઢીંગુ, આમ જો કેમ બેઠી આ બેન ને હે ને ભાઈ સુરતમાં મજા આવતી. હવે એનાથી છે ને નીકળે એમ નહીં ને હલવાઈ જાય.
કેમ થાય આર્યન,
આ બધા છે ને ભાઈ ખેર અત્યારે પૂરી થઈ ગઈ ને આ ભાઈ અત્યારે છે ને પતંગ ચકાવે છે.
કેમ લાગે શકશે?
હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા મજામાં? આપણે મજામાં છે, મસ્ત મજાનો છે ને ભાઈ સવાર થઈ ગયો છે. સવાર ત્યાં છેડો છે ખબર છે, આજમાં છેડો છે મહુવા, કારણ કે આપણે છે ને ભાઈ કાયલું ના છે ને વી આવેલા હતા બેનને ખીચડો દેવા. તો અત્યારે છે ને આજમાં છે ખીહર, તો બધાને ભાઈ છે ને ખીહરની હાર્દિક શુભકામના. ને આપણે ભાઈ છે ને અત્યારે વિડીયો ચાલુ કર્યો છે. ને બાકી છે ને આપણે આજે એક સરપ્રાઈઝ છે, કારણ કે છે ને બહુ હેવી સરપ્રાઈઝ છે એમ કા. હમ ને આમાં ઢીંગુ બેન જો અત્યારે રોવે છે, હું કરે છે કા. ને આપણે છે ને ભાઈ સ્પેશિયલ અહીંયા છે ને ખીહર કરવા અહીં વી આવેલા હતા, કાયલુના વી આવેલા છે. તો અહીંયા આવડાને મોલે રોકાઈને ભાઈ.
કાલ આવ્યા હતા પણ ટાઈમ રહ્યો નહીં દુકાને દુકાન.
હા હા યાર, કાલે છે ને ભાઈ આપણે વિડીયો ચાલુ કરેલો હતો ને તો ભાઈ અહીંયા છે ને ભાઈ ભીડ હતી દુકાને ફૂલે ફૂલ, એટલે માટે છે ને આપણે દુકાન વી ગયા. આવડાનો છે ને હાથ બટાવા કા.
સાચી વાત.
હા
બપોર પછી તમે દુકાન રાતના અગિયાર વાગી ગયા હતા આપણે.
હા એમ રાતના અગિયાર વાગી ગયા, પછી બાર વાગે ખાધું ને પછી છે ને હોઈ ગયા. હા આમ તો આને તો ભાઈ આને તો ઘોડાવાળું ટી શર્ટ પહેર્યું તો. ને ફેમિલી આપણે છે ને ભાઈ મહુવાની બજારમાં ગયા ને તે ભાઈ છે ને આવું બધું છે ને આપણે લાવ્યા છે. તો ભાઈ ત્રણ ફિરકા લીધા છે ને આમાં છે ને ચાર પાંચ પીસ પતંગ છે, પતંગ લીધી છે, પપુડા ને એવું લીધું છે. આ કોને હાટું લીધું ભાઈ? જો આ ભાઈ તો અત્યારે દીના છે ને ભાઈ ગમકારા બોલાવા મીડ્યા છે. તો અમે કે ભાઈ આપણે પતંગ સકાવા જ આવીએ ભાઈ, ખેર હે તો એટલા પીસ લીધા છે, એટલી પીસ છે ને સકાવાની છે, પછી છે કે આપણે ખેર પૂરી એટલી જ સકાવાની છે કા ભાઈ?
બસ જવાનું છે ધાબા પર હજી.
હા એમ જવાની. બાકી છે ને ભાઈ આ બધું છે ને લાવ્યા છે અમે સામાન આવડે મેગેવાની તે અહીં છે ને ભાઈ આ બધું આવું ડેકોરેશન ને એવું બધું જોવે.
હા તો આપણે દોર નાખ્યું કા. હા
હા એ દોર નાખ્યું, એ દોર નાખ્યું. પણ આ છે ને અહીંયા બધા આવા ડેકોરેશન જોવે છે ને આપણે ભાઈ છે ને પતંગો ને એવું બધું લાવેલા હતો ને તો એ છે ને ભાઈ હવે હું તમને કહી દઉં, કારણ કે આપણે ઢીંગુબેન છે ને ઢીંગુબેન એ આજે છે ને ભાઈ ત્રણ મહિનાના થઈ ગયા આપણે ખેરને દી.
આખરી સાયકલ કરી
ચૌદ તારીખે એનો છે ને જન્મદિવસ હતો એટલે આવ્યા પધાર્યા આ દુનિયામાં. એટલે માટે ને આજે ભાઈ ત્રણ મહિના કમ્પ્લીટ થઈ ગયા છે. ને અહીંયા છે ને અમારે જયસુખ છે ને ભાઈ ડેકોરેશન કરે છે, આવું બધું કરે છે. આપણને ભાઈ કંઈ ફાવતું નથી એટલે આપણે છે ને ખાલી જોવાનું હોય, બાકી એ બધું કરે છે. કા બેન
આપણને બહુ નો ફાવે ભાઈ.
આ બેન ન ફાવે એમ આપણને ન ફાવે. ને આ છે ને વિડીયો જોવે તો અહીંયા છે ને જયસુખ ડેકોરેશન કરી નાખશે.
કોણ?
તારા ભાઈ એ ડેકોરેશન કરી નાખજે એમ.
એ તો હારું ને. હા તે હા.
આ વિડીયો તો તારે તો કઈ નહીં ભાઈ, હું ડેકોરેશન થાય કે એટલે હું તમને બતાવું કેવું ડેકોરેશન કર્યું છે એમ. બાકી અત્યારે તો ભાઈ સલું છે કામકાજ. ને અહીંયા છે ને અમારે ભાઈ ઢીંગુબેન છે ને નવા નવા કપડાં પહેરે છે, નવા નવા કપડાં. હે ઢીંગુબેન, નવા નવા ભાઈ કર ને કપડાં પહેરે છે. ને આ છે ને અમારે ઢીંગુબેન ના છે ને ભાઈ ત્રણ મહિના કમ્પ્લીટ થઈ ગયા છે અમારે ઢીંગલીના. ને એ પાછા ત્રણ મહિના કેદી કમ્પ્લીટ છે, ખેર ને દીદ કમ્પ્લીટ છે છે. તો ખેર ને દી ભાઈ આપણે છે ને ભાઈ થોડું ખેર વાળું ડેકોરેશન કર્યું છે. બાકી આપણે ભાઈ હાઈ ફાઈ ન કરીએ કોઈ જે છે ને, આપણે હાઈ ફાઈ કર્યું છે નહીં, પણ આપણે છે ને ભાઈ જેવું થાય એવું નાનું મોટું કરીએ છીએ. બાકી કેમ છે ભાઈ તમે કહેતા હતા જો ભાઈ આપણે છે ને હા હા એમ ફિરકી છે ભાઈ, જો આર્યનભાઈની ફિરકી હતી એ ફિરકી અહીં મૂકી છે. બાકી છે ને ભાઈ આપણે છે ને આ બધું લાવ્યા સામાન. તો આ એક પંપુડું છે, પછી જો ભાઈ ત્રણ ત્રણ મહિનાની સી છે ને આપણે ત્રણ પતંગો મેક્યું છે. હા ત્રણ મહિનાની સી છે ને ત્રણ ફિરકી મેકી છે. ને બાકી એની દોરી કેવી કરી, જો દોરી લગાડી છે આપણે લાલ. જો અહીંયા પતંગ મેકી, અહીં લાડવા મેક્યા છે. ને અહીંયા ભાઈ છે ને થ્રી મંથ ત્રણ મહિના એટલે તગડો દોરી નાખ્યો છે. ને ઓલા પડે ફિરકી. હા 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 છે છે હો છે. હા તો ભાઈ ફિરકા ને બિરકા ને એવું બધું છે ને મેક્યું છે. હા આપણે છે ને બધું છે ને ભાઈ આવી રીતનું કંઈક કર્યું છે. જો ભાઈ વધારે તો નહીં કર્યું પણ આવી રીતનું કર્યું છે. હા એ તો આમાં ઢીંગુબેન જો અત્યારથી પતંગ ઉડાડવા માંડ્યા, આમ તો આમ પતંગ ઉડાડે. કા ઢીંગુ આમ તો કેમ બેઠી,
આમ કર નાખ, આમ કર નાખ, એ એ એ આ
એને મજા આવી ગઈ. આ હું તો એમ કેતી છે, આમ જો તો મેકતી નહીં હો, પાછી હાથમાં લઈ લીધી, મેકતી નહીં બેન. ન કરતા છે ને હું કરતા, પણ અત્યારે હું નહીં કરતા બેન. ફેમિલી તો ડેકોરેશન કરેલું હતું ને ભાઈ બધું વીખી નાખ્યું છે. ને એમાં ઢીંગુબેન જો અમારી ભાંજે છે, ઢીંગુબેન ઢીંગુબેન. ને આપણે ભાઈ છે ને ભાઈ ઘણા ખરા છે ને પાછું ખબર ન હોય તો કીધું ભાઈ આપણે નામ છે ને આ બેનનું છે ને આપણે દિવ્યાંશ છે, એટલે નામ આપણે લખવું નહોતું. બાકી દિવ્યાંશી બેન આપણે નામ છે કા?
હા, મસ્ત નામ છે.
હા મસ્ત છે. બાકી છે ને અત્યારે જવું છે આપણે ભાઈ ખેર કરવા, પતંગ ચકાવવા. ઘડીક વાર ત્યાં જઈ, કારણ કે આપણે ભાઈ મહુવામાં છે ને પહેલી વાર ફર્સ્ટ ટાઈમ મહુવાની અંદર ભાઈ છે ને ખેર કરવા આવ્યા છે. સકાવી નહીં તો કાંઈ નહીં, બાકી જોઈ આમ ઘણા ખરા ધાબે બધી પાર્ટી છે તો ના જઈએ.
તમે પહેલી વાર આવ્યા?
હે પહેલી વાર હો, ત્યાં કોઈ મહુવાની અંદર ખેર કરી?
પહેલી વાર આવ્યા? અહીંયા રહેતા હોય અહીંયા જ કરે.
હા તું અહીં રહેતી?
અહીંયા પણ પડખે ગામમાં એક જ થાય, એક જ થાય.
એક નો થાય, અલગ અલગ થાય, અલગ અલગ થાય, એક નો થાય, અલગ અલગ થાય, એ ફેર પડે.
અહીંયા આવવાનું તોય કાંઈ નહીં તો.
નહીં નહીં અમે ભાઈ છે ને અમારા ગામડામાં ખેર કરી, બાકી છે ને કપા વીણવા જતા હોય ને તો કપામાં થતી હોય. બાકી આજ આપણે અહીંયા આવ્યા તો અહીંયા ખેર કરશું. બાકી અમારે છે ને ભાઈ આવડા આવે કે ના જવાનું હે
કપામાં થોડી આપણે ખીર કોઈ
કપામાં હમી કરી ને.
હવારથી બપોર સુધી પતંગ ચગાવવાનું ચગાવવાનું, પછી બપોરે કપા વીણવાનું.
હા એમ કપામાં કપામાં એવું હોય. બાકી આવડા છે ને ભાઈ ત્યાં ગોઠવે હે ધાબે જવાનું તો પછી જાય.
આપણે એમાં ઘરના ની કોઈની શકે હે, આ ઓલી ઘરની પતંગ લાગે.
ફેમિલી તો આપણે છે ને જલા હતા પતંગ સગાવા, તો પતંગ સગાવવામાં ભાઈ છે ને લાગતો તડકો ને ભાઈ દી હમો પડતો ને તે વીવા ઘેરે. ને અત્યારે ભાઈ છે ને આ બેને ને એને ભાઈ રોટલી ને એવું બનાવ્યું છે ને પાવભાજી છે ને ભાઈ પાવભાજી જબર બોલાવી દઈ. બાકી છે ને હાનના પાસે એવું લાગે તો પાછા જઈશું પતંગ સગાવા. પેલા અત્યારે છે ને જમી લઈએ. ફેમિલી તો આપણે છે ને લાવ્યા છે ગુબારા. જો ભાઈ આવા છે ને ગુબારા લાવ્યા છે આર્યનભાઈ હાટુ. જો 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 આવા લાવ્યા આવા. હવે ભાઈ છે ને રમશે. બાકી આપણે ભાઈ છે ને આજમાં છે ને ભાઈ ખીહર થઈ ગઈ છે. બાકી હવે છે ને ટાઢો પોર શો છે. કેટલા વાગી ગયા? ચાર વાગી ગયા છે. તો હવે ચાર વાગ્યા છે. તો હવે જોઈ છે ત્યાં જવાનું નક્કી થાય, પતંગ ચકાવવાનું થાય કે ત્યાં ફરવા જવાનું થાય. બાકી ગમે ના જવું છે. ને તો છે ને એમાં ઢીંગભાઈ હે ત્યાં જવું ને પતંગભાઈ છે ને પતંગભાઈ છે ને આપણે ધાર્યું ને એવું ભાઈ મોવામાં છે ને ભાઈ પતંગનું નહીં સકાવતા હોય સકાવતા હોય.
પતંગ સકાવા તો લાગુ, પતંગ સકાવા તો લાગુ, પતંગ જ ને દઉં સકાવા.
બાકી આપણને ભાઈ છે ને મજા ન આવે. બાકી આપણને છે ને ભાઈ આપણા ગામડામાં મજા આવે.
હવે તો સુરત આયા સીધો આપતો.
આ બેન ને છે ને ભાઈ સુરતમાં મજા આવતી ખેરની દી.
હું તો સુરત બહુ આયા સીધો આપતો એમ તેમ આમ કરતા તો સુરત હારું પતંગ સકાવા.
હા એમ ને અહીંયા છે ને ભાઈ પતંગ સકાવતા હોય જ્યાં હોય ના માણા હોય, બાકી બે ત્રણ ન હોય એવું હોય ને. બાકી આપણે ભાઈ છે ને પતંગ ને એવું ઝાઝુ લાવ્યા નહોતા. બાકી એક ઠેકાણે ગયા ના ઘડીક વાર સકાવ્યું છે ને તો આવા ગુબારા ને ગુબારા ને એવું બધું લાવ્યા છે એ ભાઈ હાટું. એમાં ઢીંગુબેન જો અત્યારે હું કરે ફેમિલી તો અમે જઈએ છીએ અત્યારે ભવાની. પાર્ટી અમારે બધી કમ્પ્લીટ થઈ ગઈ છે. હા જો અહીંયા જો આદિભાઈ ની અમારો તૈયાર થઈ ગયા છે.
હા, આલ્યો.
હા દેખાતોય નથી આમ જો.
હા જાવું ને ભવાની જાવું?
ક્યાં જવું?
એ ભાઈને ખબર નહીં હતી ત્યાં જવાનું છે એમ. અહીંયા આવડાને ભાઈ નક્કી કર્યું છે ભવાની જવું એમ. અમારે તો બગીચે જવાનું હતું પણ આવડા કે ભવાની જવું કા?
બગીચે એમ જાય ભવાની જવાનું.
હા એમ. હા ભવાની. હાલો તો ભાઈ આપણે છે ને ભાઈ ભવાની જઈએ. હા ને અમારા આર્યનભાઈ છે ને ભાઈ ભવાની પોગી ગયા ને આમ જો ભાઈ પાણી બાણી તો ચડાવીને પાણીમાં ભાઈ છે ને ઝપટ બોલાવી દીધી છે. હા આમ જરૂર પાણી ને ભાઈ અત્યારે છે ને ભાઈ પબ્લિક દુનિયાનું આવેલું છે. ને આપણે ભાઈ છે ને દર્શન કર્યા છે મંદિરે. એમાં ઢીંગુબેન ના ફોટા પાડ્યા છે. ક્યાં ઢીંગુબેન તમને મજા આવે અહીંયા? મજા આવે ને? અત્યારે છે ને અત્યારે છે ને ભાઈ પવન બહુ છે ને ટાઈટ વળી ગઈ.
બધાયના પડ્યા ઢીંગુબેન ના ફોન અહીંયા પડ્યા.
કા ભાઈ
કઈક નાસ્તો કરવો જોઈએ.
નાસ્તો કરો. મને એમ થાય કે આપણે જાઈશું ત્યાં શું કરશું?
એમ વાત તમારી બેનને બટેટા ભૂંગળા ખાવાના.
હે
મેં કીધું ભરીને બટાટા ભૂંગળા ખાવા એમ.
કોઈ બોલ્યું નહીં, તમને ભૂખ લાગી?
મને તો ભૂખ લાગેલી જ હોય.
હા એમ કઈ નહીં, હાલો આગળ લઈ આવી. ભાઈને અમે છે ને અહીં દાટી દીધા છે. આ ભાઈ છે ને આવ્યા ને તેઓના છે ને હેઠા ને બેઠા. હવે છે ને સાના મના ઊભા છે. હવે એનાથી છે ને નીકળે એમ નહીં ને હલવાઈ જાય.
એમ થાય આર્યન, હાલો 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 નીકળો.
અરે નીકળ નીકળ.
લે હાલો.
હવે ભાઈ હે ને એકલા એકલા હે ને બળ કરે એ કઈ ભેગું નહીં થતું.
અરે એમ થાય, એલા એલા એલા
હલવાઈ ગયો હવે, હલવાઈ ગયો, ઈ લેવા ના કરે.
નીકળો નીકળો.
ફેમિલી તો અમે છે ને આવી જશે ભવાની છે ડાયરી ઘેરે ને અત્યારે છે ને એમ ધાબામાં થયો ને તમે જોવો પતંગો જોવો, ઓહો હો હો હો. અત્યારે છે ને ભાઈ દી આદમી ગયો છે ને પતંગ કેટલી છે જો આ નીકળ્યું પતંગ છે આ બાજુ લાગે અત્યારે ને આમાં પાછા છે ને ભાઈ થોડા થોડા છે ને પક્ષી ને એવું બધું છે. જો જો કેટલા પતંગ આ બધા છે ને ભાઈ ખેર અત્યારે પૂરી થઈ ગઈ ને આ ભાઈ અત્યારે છે ને પતંગ સકાવે તો હે શકે જ નહીં ને, સકાવતા આવડે શકે જ નહીં ને.
કેમ લાગે શકશે શકશે આ? આમ તો આમ તો
આ ભાઈ તો ફિરકી પકડાઈ તો વાહ ભાઈ વાહ. જો આ ભાઈ બળ કરે પણ કઈ ભેગો થતો હે.
પતંગ બદલાવી પડશે હવે, પતંગ બદલાવી પડશે.
સાદા કાગળની હોય ને તો વધારે શકીએ.
સાદા કાગળ વાળી પડી ને હજી.
હા હા ના એ બહેન લાદમની પતંગ બધી દીધો.
એલા એલા સગાઈ
ફેમિલી તો પતંગ તો અમે છે ને ભાઈ સકાવા ગયા અગાશી ઉપર, પણ પતંગ શેકી નહીં ને અત્યારે છે ને ભાઈ વેવા છે ને અત્યારે છે ને ભાઈ જમવાનું બનવા માંડ્યું છે. કાબે
હા, જમવાનું બનાવવા મળી હવે.
હા એમ તે પતંગ સકાવી યાર નહીં.
નહીં,
આ છે ને આને બહુ શોખ હતો એ કે મારા મોવા કેર કરવા આવી એમ, પણ તોય તે પતંગ તો શેકાવી નહીં, શેકાવી
પણ અહીંયા નહોતી મજા આવી. ભવાની જતી હોય એમ થયું ખીહર હતી.
ને આ ભાઈ અમારે ને ભાઈ બહુ પતંગ શેકાવી કાં. હા હવે ફોન જોવે છે. બાકી તો ભાઈ પતંગ અહીંયા પીડ્યું છે, ફિરકી એને અહીંયા પીડી છે, આ ગુબારા ને બુબારા ઘણું લેવા કાં જઈ ગયું.
બે ત્રણ તો આમ રખડતા છે.
હા એમ તમે શેકાવી પતંગ?
મેં સગાવી ઘડી બે પતંગો ખાલી.
બે પતંગ કાપ્યું કાં? હા એમ આપણે ભાઈ આને આજમાં એક આજમાં એને એક પતંગ કાપી જ નહીં. હા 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 પતંગ છે, આ તો પતંગ છે. હા આ લૂંટેલી પતંગ છે. આપણે આગળ અગાશી માથે જાકે તેવા હે ને આવી કે એટલે ડાયરેક્ટ લઈ લીધી. હા હા પાઈડે ભાઈ, પાઈ દો ભાઈ, પાઈડે ભાઈ. બાકી ભાઈ અમારી ખીહર છે ને ભાઈ આજમાં આવી ગઈ છે. બાકી તમારી કેવી છે એ ખાસ કરીને કોમેન્ટ કરજો. બાકી મળીએ આપણે નવા વિડીયોમાં. બધાને જય માતાજી, રામ રામ.